હવે ભાઈઓ, Vijay suvala already મિત્રો વાત કરીએ તો ઘણા બધા મામલામાં ચર્ચામાં આવતા હોય છે. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો એક ઘટના એવી ઘટી ગઈ છે ને Vijay suvala ઉપર, જેમાં મિત્રો વાત કરીએ તો તેની ઉપર એમ કે તો ચાર લોકોએ નાખવા ટાઈપનો મિત્રો હુમલો કર્યો છે તલવાર વડે, સાથે મિત્રો વાત કરીએ તો હથિયારો વડે. હવે મિત્રો વાત કરીએ તો Vijay suvala આના વિશે એમ કીધું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવામાં આવી છે, જેની અંદર મોડી રાતે મિત્રો વાત કરીએ તો ઘરે પરત ફરતા ડાયરો પૂરો થયા બાદ તે ઘરે પરત ફરતા એક નંબર પ્લેટ વગરની ગાડી આવી હતી. ચાર લોકો વડે મિત્રો વાત કરીએ તો તલવાર સાથે મિત્રો વાત કરીએ તો લાકડીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે આના વિશે તમને બધા લોકોને જાણવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો ભાઈઓ લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો આપણી ચેનલમાં આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. જી હા મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે Vijay suvala already એક ભાઈ ઉપર મિત્રો હુમલો કરી ચૂક્યા છે અને ત્યારબાદ મિત્રો તે ભાઈએ વિજયભાઈ ઉપર એમ કીધો પોલીસ કેસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ Vijay suvala ઉપર ફરિયાદ પણ થઈ હતી. સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને તો ખબર છે કે ઘણીવાર તે મામલામાં વિવાદમાં આવ્યા છે, પરંતુ મિત્રો આ વખતે તેના ઉપર એમ કીધો હુમલો થયો છે. ત્યારબાદ Vijay suvala ખૂબ જ ભાઈ ખૂબ જ ડરી ગયા છે, કારણ કે ચાર લોકો વડે મિત્રો વાત કરીએ તો નંબર પ્લેટ વગરની ગાડી આવે છે, તે મિત્રો વાત કરીએ તો આના પર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો છે. આ સૌથી મોટા સમાચાર છે. તો બાકી Vijay suvala અત્યારે એમ કહે તો ફરિયાદ લખાવી શક્યા છે અને આ ઘટના એમ કહે તો ગાંધીનગર બાજુ થઈ છે. તો ખાસ કરીને આ ઘટના વિશે તમારું શું કહેવું છે? શું મિત્રો વાત કરીએ તો Vijay suvala ઉપર જોખમ છે? કમેન્ટ સેક્શનમાં તમારું ખાસ કરીને રાય જણાવી દેજો, કારણ કે મિત્રો Vijay suvala અત્યારે ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું? સારા એવા કલાકાર છે, લોક ડાયરા કલાકાર છે, Vijay suvala સારું એવું નામ છે. પોતે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ભાજપમાં મિત્રો એમ કીધું જોડાયા હતા પહેલાં, પરંતુ મિત્રો વાત કરીએ તો તે ઘણી બધી ટ્રાયો કરી નાખી છે. ઘણા બધા મિત્રો વાત કરીએ તો વિવાદોમાં પણ આવ્યા છે. તો આના વિશે તમારું શું કહેવું છે? તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.